Surat શહેર સાથે જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી ખાડી ઓવરફ્લો થઈ હતી અને શહેરમાં ખાડીપુર આવી ગયા હતા. surat શહેરમાં ખાડીપુરની તીવ્રતા એટલી બધી હતી કે લિંબાયત, વરાછા એ અને B zone, Udhna zone, Athwa zone સહિતના વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસી ગયા હતા. surat ડેપ્યુટી મેયર હાલ એક વિવાદમાં સપડાયા છે. મળતા અહેવાલ પ્રમાણે સ્થિતિની સમીક્ષા કરવા ડે મેયર જે સ્થળ પર પહોંચ્યા હતા તે સ્થળ પરથી ફૂટપાથ પરથી રોડ વચ્ચે માત્ર બે ફૂટની જગ્યામાં સામાન્ય કાદવ હતો અને કાદવમાં પગ અને પેન્ટ ખરાબ ન થાય તે માટે સબ ફાયર ઓફિસરના ખંભે ટીંગાઈ ગયા હતા. નેતાજીએ ત્યારબાદ ફૂટપાથ પાર કરી હતી. એક તરફ ખાડીપુરના કારણે લોકોની સ્થિતિ અત્યંત દયનીય બની રહી છે, તો બીજી તરફ ડે મેયરની ટીંગાટોળી શહેરમાં ચર્ચાનું સ્થાન બન્યું હતું. સોશિયલ મીડિયા પર ઘટનાની તસવીરો સામે આવતા લોકોએ આકરી ટીકાનો મારો ચલાવ્યો હતો. ડેપ્યુટી મેયરના પગ કાદવમાં ન બગડે અને કપડાં પણ સારા રહે તે માટે તેમણે આવું કામ કર્યું હતું.